રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત ફાયર વિભાગ દ્વારા સમગ્ર શહેરમાં અલગ અલગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એનઓસી કે સર્ટિફિકેટ વગરની મિલકતોને સીલ કરવાની કામગીરી હજુ પણ યથાવત જોવા મળી રહી છે. તેમજ જોખમી સ્ટ્રક્ચર કે ગેરકાયદેસર રીતે હોટેલ રૂમ તૈયાર કર્યા હોય તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સુરતની અમુક હોટલોના બેઝમેન્ટને આજે સીલ કરવામાં આવ્યા છે. સુરત શહેર ઔદ્યોગિક નગરી હોવાને કારણે બહારથી આવતા લોકોની અવરજવર ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. ખાસ કરીને સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં આવનારા વેપારીઓની સંખ્યા ખૂબ વધારે હોય છે. અન્ય રાજ્યોમાંથી આવતા વેપારીઓ સ્ટેશનથી ઉતરીને રિંગ રોડ પરની ટેક્સટાઇલ માર્કેટની આજુબાજુની હોટેલોમાં રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે, જેથી રિંગ રોડ અને સ્ટેશન વિસ્તારની અંદર અનેક હોટેલો આવેલી છે. હોટેલોમાં ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જે પણ જોખમી પુરવાર થાય તેવી હોટલોના બેઝમેન્ટને સીલ કરવામાં આવી રહ્યા છે. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે ફાયર વિભાગની ટીમ દ્વારા તમામ ઝોનની અંદર તપાસ કરવામાં આવી રહી છે. આજે રેલવે સ્ટેશનની આસપાસની હોટલો તપાસ કરતા ત્રણ જેટલી હોટલોમાં તપાસ કરાતા બેઝમેન્ટમાં ડાઇનિંગ હોલ ચલાવતા હોવાની ગંભીર બાબત ધ્યાનમાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ બેઝમેન્ટમાં બહારથી આવતા વ્યક્તિઓ માટે ગાદલા નાખી દેવામાં આવતા હોય છે. એક પ્રકારે તેનો હોટલ રૂમ તરીકે જ ઉપયોગ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આગ લાગે તો ગંભીર દુર્ઘટના થવાની પૂર્ણ શક્યતા છે. આવી ગંભીર બાબત ધ્યાનમાં આવતા તાત્કાલિક બેઝમેન્ટને સીલ કરી દેવામાં આવ્યા છે. Bureau report, S twenty four news, Surat.